ઓલી મારી રજૂઆત હતી સાહેબ, એ બાબતમાં ચર્ચા કરવા આવ્યો તમારી હારે.
શું ચર્ચા કરવા? બેન, ફોન બહાર લઈ લો.
નહીં, ફોન સાહેબ ચાલુ રહે એટલા માટે એ જરૂરી છે. હવે કાલે મને
મારી પ્રિમાઇસીસમાં ફોન નથી એલાઉ, પ્લીઝ.
નહીં, એ કેવી રીતના સાહેબ? તો મને જવાબ આપો તમે. તમે મને કાલ તમે જ ફોનમાં મારી હારે વાત કરી ને, બેન પાસે તમે ફોન કરાવ્યો તમારી હારે, બરાબર?
બેન, રેકોર્ડિંગ બંધ કરી દો.
નહીં, રેકોર્ડિંગ ચાલુ રહે.
બેન, એક
એ ચાલુ જ રહેશે.
નહીં, બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં.
સિક્યુરિટીને બોલાવી લો ને બેનને.
કેવી રીતના તમે?
રેકોર્ડિંગ મારી ચેમ્બરમાં હું પરમિટ નથી કરતો
નહીં
શું કામ?
બેન, પ્લીઝ.
તો સાહેબ, રેકોર્ડિંગ તમારું મારી પાસે છે.
બેન, આ બહાર વયા જાઓ, આપ બહાર જાઓ.
નહીં જવાય સાહેબ, નહીં જવાય.
અહીંયા જ રહીશ.
સિક્યુરિટીને બોલાવી લો.
બોલાવી લ્યો સાહેબ.
અરે, આપ નીકળી શકો બહાર.
બોલાવી લો.
નહીં, નહીં નીકળે સાહેબ. કેવી રીતના? મને જવાબ આપો તમે સાહેબ પેલા.
આપ બહાર જાઓ ભાઈ. અરે ભાઈ, આપ બહાર જાઓ. આપની અરજી છે, એમાં કાર્યવાહી કરવામાં આવશે. આપ બહાર નીકળો ભાઈ.
મને મને કયો, હું ઈ જવાબ લેવા મને કાર્યવાહી અત્યારે બતાવો મને.
સિક્યુરિટીને બોલાવી લે.
તમે જે તમે જે કાર્યવાહી કરી છે મને એનો જવાબ આપી દો.
લેડી સિક્યુરિટી બોલાવી લે, બેનને બહાર લઈ જાય.
તમે મને તમે બેનની સામે તમે મને ખખડાવો છો તો એ બેન તમારા માટે જરૂરી છે કે હું રજૂઆત કરવા માટે જવાબદાર વ્યક્તિ તરીકે હું જરૂરી છે?
ભાઈ, મારે જે કાર્યવાહી કરવી હશે. ભાઈ, તમે જાઓ અત્યારે અને બેન રેકોર્ડિંગ બંધ કરી દેજો.
નહીં જવાય સાહેબ, નહીં
અમને બહાર લઈ લો બેન, રેકોર્ડિંગ કરે
કર થશે જ.
નહીં જાય. ઉભા રહ્યો,
હાલો બેન,
છે, બહાર લઈ લો બેન.
ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ. શા માટે પણ?
બહાર આવતા રહ્યો,
શા માટે તમે
લઈ લો, બહાર લઈ લો આ બેનને.
બહાર આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
શા માટે શા માટે
બહાર લઈ લો બેનને,
પણ
શા માટે?
બહાર લઈ લો બેનને.
થોડીક વાર
નહીં નહીં નહીં, બોલાવો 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 બોલાવો.
અત્યારે હું પોલીસને નીચે ભાઈ, ઝાલા સાહેબને બોલાવો, ઝાલા સાહેબને બોલાવો,
ભાઈ, તમે મૂકી દો.
નહીં, એ મારા વાઈફ છે, તમે ટચ નહીં કરો.
ઝાલા સાહેબને બોલાવો.
પહેલા તમે વસ્તુ સમજો.
હું
ટચ તો થશે જ નહીં.
તમને સાંભળો બેન, તમને
લેડીઝ છું, હું લેડીઝ.
બેન, લેડીઝ તરીકે તમને કહું છું, બોલાવી લો
તમને જે વસ્તુનો ખ્યાલ છે.
કેમેરો બંધ કરી દો પેલા.
બેન.
નહીં, કેમેરો તમે મને જવાબ આપો ને,
બંધ કરો ફોન.
નહીં થાય.
હું નથી એલાવ કરતો ભાઈ, મારે જવાબ નથી આપવો તમને.
હું જાઉં સાહેબ. શું કામ? શા માટે તમે જવાબ
બહાર આવતા રહ્યો.
નો ટચ.
દેવા માટે?
નથી આપવો ભાઈ.
શા માટે જવાબ નહીં?
બોલાવો.
અરે, નથી આપવો જવાબ ભાઈ, મારે નથી જવાબ આપવો.
તમે મને કાલે ફોનમાં તમે મને ખખડાવો છો.
આપને આપ જઈ શકો છો.
નહીં જવાય સાહેબ.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
મારી રજૂ તમે મને કીધું તું, તમે મને બોલાવ્યો તો સાહેબ તમે આવી જાજો.
બેન, બહાર આવતા રહ્યો,
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે બેન.
તમે મને બોલાવ્યો છે, હું નથી આવ્યો. ઉભા રહ્યો
બહાર આવતા રહ્યો.
ઉભા રહ્યો.
બેન, ઉભા રહ્યો. તમને મારી નહીં, ઉભા
મને મારા સાહેબ કે એટલે મારે
બેન, બેન, ઝાલા સાહેબને બોલાવી લો, નીચે પોલીસને બોલાવી લો.
રહ્યો, નહીં જવાય એમ રહેવા દો. તમે બોલાવી લ્યો, કઈ વાંધો નહીં, બોલાવી લ્યો, બોલાવી લ્યો. એ રહેવા દો તમે, આ વસ્તુ રહેવા દેજો બેન.
બેન, રેકોર્ડિંગ નહીં કરો, મારી ચેમ્બરમાં રેકોર્ડિંગ નહીં.
નહીં કરો, નહીં, ચેમ્બરમાં રેકોર્ડિંગ રહેવા દેજો બેન.
બોલાવી લો બહાર, બસ વાર્તા પૂરી.
બહાર આવતા રહ્યો ને સાહેબ કે ખબર નથી પડતી.
બેન રહેવા દેજો, રહેવા દેજો બેન, એ રહેવા દો તમે, એ બધું રહેવા દો, એ રહેવા દો. તમે તમે લેડીઝ છો, મને તમે રહેવા દો.
લેડીઝ છે એટલે જ તમને કે છે કે કેમેરો બંધ.
મારી વાત સાંભળો, હું મારો જવાબ લેવા માટે બેન આવ્યો છું.
કેમેરો ચાલુ જ રહેશે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું. હું મારો જવાબ લેવા માટે આવ્યો છું. હું કઈ ભાઈ ઝઘડો કરવા નથી આવ્યો બેન. હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
શીતલબેન, પકડો તો આને. માયા બેનને બોલાવી પકડો,
તમે મને ખખડાવો છો, તમે મને ખખડાવો.
રેકોર્ડિંગ બંધ.
ના, રેકોર્ડિંગ સાહેબ બંધ ના થાય, રહેવા દો બેન, બેન રહેવા દો.
લઈ લો બારે. તો તમે સમજતા કેમ નથી ભાઈ?
તમે મહિલા છો, મારાથી તમને કઈ નહીં કઈ, મારા વાઈફ છે. ઉભા રહ્યો બેન, મારી વાત સાંભળો, હું જવાબ મારો લેવા આવ્યો છું.
એટલે તમે તમાર વાઈફ છે ને, ચાલો. હા, પણ બાર વાગે બાર રહ્યો, બધો જવાબ આપ.
નહીં, સાહેબ પાસે લેવાનો, તમારી પાસે થોડો જવાબ લેવાનો.
ચાલો.
Rajkot માં દસ દિવસ પૂર્વે સોળ મહિનાના બાળકને રસી ન લીધા બાદ રિએક્શન આવવાની ઘટના થતી હતી. ત્યારબાદ રાજકોટ આરોગ્ય શાખાના અધિકારી વાકાણી સાહેબને તેઓ રજૂઆત કરવા આવેલા હતા, પણ તે સમયે સાહેબે કહેલું કે અમે અમારી યોગ્ય તપાસ આના ઉપર કરીશું અને આગામી જે પગલાં લેવાતા હશે તે લઈ લેશું કહી ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યા હતા વાલીઓને. ત્યારબાદ ઉચ્ચ અધિકારી ડેપ્યુટી કમિશનર નંદાણી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી. નંદાણી સાહેબ દ્વારા કહેવામાં આવેલું કે આઠ દિવસની અંદર હું આના ઉપર યોગ્ય પગલાં લઈ. ત્યારે આજે ફરી એક વખત સોળ મહિનાના બાળકના માતા પિતા અને જોડે આપના કાર્યકરો દ્વારા જવાબ અને શું આગળની કાર્યવાહી થઈ છે, કઈ પ્રકારના પગલાં લેવાયા છે તે માટે આજે ફરી તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશન Rajkot એ આવી પહોંચ્યા કે કઈ પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે તે જાણવા માટે.
મારું નામ પ્રભાત હુંબલ છે.
છો, શું રજૂઆત છે ખાસ તો?
રજૂઆત દસ દિવસ પહેલાં મારી મારા વોર્ડ નંબર સોળની અંદર આરોગ્ય કેન્દ્રની અંદર મારા બાળકના વેક્સિનેશનમાં થયેલી બેદરકારી સંદર્ભે મેં આરોગ્ય અધિકારી ડૉક્ટર વાકાણી સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું, જે સંદર્ભે એ એ લોકો એક્શન લેવાના હતા. પણ જ્યારે હું જવાબ લેવા માટે આવ્યો ત્યારે મને એની ચેમ્બરમાંથી એ લોકોએ ધક્કામુક્કી કરીને બહાર કાઢ્યા હતા અમને બંને માણાને. તો એ સંદર્ભે મેં ડેપ્યુટી કમિશનર સાહેબને અરજી કરી હતી અને એ અરજીનો જવાબ લેવા માટે આજે અમે લોકો આવ્યા છીએ. અને આજે આ આ અમારી લડાઈની અંદર સામાજિક સંગઠનો અને સામાજિક આગેવાનો આજે અમારી સાથે છે, અમને સમર્થન આપવા આવ્યા છે.
ખાસ તો કયા પ્રકારનો જવાબ દેવામાં આવ્યો હતો જ્યારે આપ મળવા ગયા આરોગ્ય અધિકારીને ત્યારે?
આરોગ્ય અધિકારીએ જ્યારે મેં જવાબની માંગણી કરી, કારણ કે જ્યારે મારી રજૂઆત હતી તો સાંજે બેન પાસે ફોન કરાવી અને મને સોરી કહેવડાવે છે, તો મારું કહેવાનું એટલું હતું કે સોરી કહેવાથી કોઈ તમે તમારી જવાબદારીમાંથી છટકી ના શકો, યા તો તમે યોગ્ય પગલાં લ્યો યા તો મને યોગ્ય જવાબ આપો. તો ત્યારે ડૉક્ટર વાકાણીએ મને એવું કીધું હતું કે જે પગલાં લેવાના છે એ હું લઈ લઈશ, તમારે મને પૂછવાની જરૂર નથી. ત્યારે મેં કીધું કે મારી રજૂઆત તમને લેખિતમાં છે તો તમારે મને જવાબ આપવો, તમે બંધાયેલા છો. પાછળથી એનો એના વર્તન ઉપરથી ફરી ના શકે. પણ ત્યારે અમને બંનેને ધક્કામુક્કી કરી અને ચેમ્બરમાંથી બહાર કાઢ્યા હતા.
આપણે ચેમ્બરમાંથી બહાર કાઢવામાં આવે ત્યારબાદ આપણે શું એક્શન લીધા, આગળની શું કાર્યવાહી કરી અને હવે ઇનકેસ આપના જો ન્યાય આપવામાં નહીં આવે તો આપ આગળ શું કરશો?
ચેમ્બરની બહાર અમને કાઢવામાં આવ્યા ત્યારે અમે Rajkot મહાનગરપાલિકાની કચેરીના ગ્રાઉન્ડની અંદર બેઠા, કારણ કે જ્યારે એક સામાન્ય નાગરિક તમારી પાસે એક ન્યાયની માંગણી માટે આવે છે અને એને તમે ધક્કામુક્કી બહાર કરીને બહાર કાઢો છો તો એક આમ નાગરિક જાશે ક્યાં? કારણ કે જે કાંઈ મારા સોળ મહિનાના બાળકની ઉપર જે વ્યથા થઈ છે, એમને જે શરીરની અંદર રિએક્શન આવ્યું હતું એ સંદર્ભે અમે રજૂઆત કરવા આવ્યા હતા. બાકી તો અમે અમારી પાસે પણ એવો રજૂઆતનો સમય નથી, અમારો કામ ધંધો છોડી અને આજે અમારે કોર્પોરેશનની કચેરીના ધક્કા ખાવા પડે છે એક ફક્ત ન્યાય માટે. તો આ આ ન્યાયના સત્યની અમારી લડાઈ છે.
જો આગળ પણ તમને આનો ન્યાય નહીં મળે અને હજી પણ આ જ રીતે ઉડાવ જવાબ આપવામાં આવશે, શું આગલે પગલું શું રહેશે આપનો?
જો આજે ડેપ્યુટી કમિશનર પાસે જવાબ માંગવાનો છે, ડેપ્યુટી કમિશનર જે પણ જવાબદાર વ્યક્તિ છે ડૉક્ટર વાકાણી, એની ઉપર એક્શન નહીં લે તો આગામી દિવસોમાં કદાચ મારા બાળકના ભવિષ્ય માટે, મારા બાળકને વેક્સિનેશનમાં થયેલી બેદરકારી સંદર્ભે મારે કંઈ પણ કરવું પડશે તો કરીશ. અને જે પણ જવાબદાર લોકો છે જ્યાં સુધી યા તો એ સસ્પેન્ડ નહીં થાય યા તો એની ઉપર કંઈ યોગ્ય કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મારી લડત આ નિરંતર ચાલુ રહેશે.